નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to WebSankul. વેબસંકુલના આ ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ચાલો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય હિન્દ, જય ભારત. આજે આપણે બપોરે જ સાહેબ ચર્ચા કરી હતી અને સાંજે રિઝલ્ટ આવી ગયું છે.
100%. નમસ્કાર, welcome to WebSankul. મામા મોસ્ટ welcome, આવી જાઓ આવી જાઓ. ઓડિયો વિડીયો બધું ક્લિયર હોય તો એક એનું કન્ફર્મેશન આપી દો. જે બી અપડેટ આવી છે એ અપડેટ તમારા સુધી પહોંચાડવાની છે. ચલો મામા most welcome, thank you thank you ભાઈ, આવી ગયું નામ, અરે વાહ સરસ. ચલો ઓકે, બધી આપણે માહિતી આપીએ છીએ સાહેબ. ફાઇનલી જેની રાહ હતી સીસીના પ્રિલિમ્સની, તો એ તારીખ આવીને ઊભી રહી ગઈ છે.
પ્રિલિમ. ઓકે,
ચલો ઓકે, ધીમે ધીમે ચર્ચા કરીએ ભાઈ, જે બી છે બધી આપણે મેરિટની ને બધી આપણે ચર્ચા કરીએ છીએ. ચલો ઓકે, ચિંતા કરો માં ભાઈ, બરાબર. ચલો સાહેબ, ધીમે ધીમે આવે છે. એક માર્ક્સથી રહી ગયું એવું સિદ્ધરાજસિંહ બાપુ કહી રહ્યા છે.
ચાલો સાહેબ, ઘણા બધા મિત્રોનો ફોન આવ્યો, ઘણા બધા સ્ટુડન્ટનો ફોન આવ્યો, બિચારા રડવા જેવા થઈ ગયા હતા અને સાહેબ 1 માર્કથી ને 0.5થી એને એમ રહી ગયા છે.
ઓકે સાહેબ, આમાં કેવું હોય, અમુકને ખુશી હશે જેનું એમાં નામ આવી ગયું છે, બરાબર, ગમે એમાં આવ્યું, ગ્રુપ બી માં કે એમાં એટલીસ્ટ નામ આવી ગયું.
હમ હમ
ઘણા એવા હતા કે સાહેબ કેવાય નામ થોડાક માટે રહી ગયા છે.
હમ હમ
ચલો ઓકે, ચિંતા કરો માં પ્રવીણભાઈ, બરાબર, કંઈક સારું આપણે આ માટે લખાઈને આવ્યું હોય છે, તો એ બાબતે ચિંતા કરો માં.
ચલો,
ચલો
સામાન્ય રીતે સાહેબ છે ને આવી માહિતી પહોંચાડતા ઘણું બધું દુઃખ થતું હોય, પણ
100% સાહેબ. ઓકે, આપણે તો કેવા સાહેબ યંગ એજમાં હોય એટલે અમને જે બી શું ચાલતું હોય મગજમાં આપણને ખ્યાલ જ હોય કે અમુક પોઈન્ટથી રહી ગયા છે સાહેબ, એને તો કેટલું દુઃખ થાય, બરાબર.
હમ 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 હમ
ચલો ઓકે, આપણે સમજી શકીએ છીએ તમારી વેદના નહીં.
ઘણા બધા લાંબા સમયથી તમે ગાંધીનગરની અંદર રહીને તૈયારી કરતા હશો, ક્યાંક તમને નિષ્ફળતા મળી છે, પણ આ છેલ્લી તક નથી તમારી પાસે, ઘણી બધી તકો છે.
કોઈ બી એક્ઝામ લાસ્ટ એક્ઝામ નથી હોતી, આ મગજમાં ફિટ રાખજો, નિરાશ ન થતા. કોમ્પિટિટિવ એક્ઝામ એટલે સાહેબ એક અરબી રેસના ઘોડા જેવું છે, બરાબર, દોડવું પડશે.
ઘોડા જેવું છે જે બે. હમ
ચલો આ નહીં તો આ, આ નહીં તો આ. અત્યારે ઘણી એક્ઝામો પેન્ડિંગમાં છે, એટલે એ બાબતે તમે બહુ એવું નાસીપાસ ન થઈ જાવ કે આ એક એક્ઝામ જ એવી હતી કે ભાઈ આનાથી જ આ થતું હતું, એવું જરાય નથી. ઓકે, 11 વર્ષના અનુભવની અંદર ઘણા સ્ટુડન્ટને જોયા જ સાહેબ, કોન્સ્ટેબલમાં રહી ગયા હોય, નેક્સ્ટ ટાઈમ સીધા પીએસઆઈ બન્યા હોય, તો એવું કાંઈ હોતું નથી, એટલે એ બાબતે જરાય ચિંતા ન કરતા, બરાબર.
હમ
ચલો મેરિટને લઈને સાહેબ વાત કરીએ. ચલો સ્ટાર્ટ કરીએ. ચલો સાહેબ બતાવી દઈએ આપણે સીસી પ્રિલિમ્સના પેલા ગ્રુપ એની ચર્ચા કરીએ, પછી ગ્રુપ બી ઉપર આવીએ છીએ.
સાહેબ બતાવી દઈએ, બીની ચર્ચા કરીએ. સાહેબ આમ કહીએ ને તો જે રીતે જગ્યાઓ હતી અને એ પ્રમાણે જે પ્રિલિમનું રિઝલ્ટ આવ્યો ને એ ખૂબ ઊંચું મેરિટ કહી શકાય.
ચલો સાહેબ, આ સીબીઆરટી જ્યારથી આવ્યું છે ને સાહેબ, થોડુંક આ ચર્ચાનું કેન્દ્ર જ બને છે, કારણ કે અત્યાર લગીન કેવું હતું કે સાહેબ બધી ઓફલાઈન એક્ઝામો લેવાતી હતી.
હમ
આ ખાલી ફોરેસ્ટ આવી અને સીસી આવી, આના લીધે સાહેબ કહેવાય ને બધું થોડુંક કહેવાય ને ડિસ્ટર્બન્સ વધારે થઈ ગયું.
હમ હમ
અને સાહેબ આની અંદર મેં એક વર્ગ જોઈ લીધો, કારણ કે આપણે તો કેવું સ્ટુડન્ટના સીધા મેસેજ જ ચાલુ થઈ જાય, રિઝલ્ટ આવે એટલે મારું આવી ગયું, મારું રહી ગયું.
હમ હમ હમ
સાહેબ મેં મોટો વર્ગ જોયો ને, મારા જે મેસેજ આવ્યા પર્સનલમાં, બરાબર, એન્જિનિયરિંગ જેનું બેકગ્રાઉન્ડ છે ને એ મેક્સિમમ સ્ટુડન્ટ પાસ થયા છે.
હમ હમ 100% સાહેબ.
કે જેના મેથ્સનું બેકગ્રાઉન્ડ હોય સાહેબ, માનો કે કોઈ બીએસસી મેથ્સ કર્યું હોય કે ટૂંકમાં મેથેમેટિકલ બેકગ્રાઉન્ડ હોય, એ સ્ટુડન્ટ વધુ પાસ થયા, કારણ કે આનો સાહેબ સિલેબસ જ એ રીતનો હતો.
સેમ એ જ હતો.
કારણ કે મેથ્સ રિઝનિંગ 70 માર્કનું હતું, તો જેનું સાહેબ મેથ્સ રિઝનિંગ પાવરફુલ હોય તો સાહેબ એ તો મેક્સિમમ જ સ્કોર કરી લેવાના ને. તો એક સાઈડથી ઘણાને સાહેબ આમાં અન્યાય થઈ ગયો છે
100% સાહેબ. જે લોકો બીએ માંથી આવે છે કે પછી જેણે બીકોમ કરેલું છે કે જે આર્ટ્સ ફિલ્ડમાંથી આવે, કોમર્સમાંથી આવે છે, એવા લોકો માટે અમે જ્યાં સુધી માનીએ છીએ ત્યાં સુધી અન્યાય છે આ.
આર્ટ્સ ફિલ્ડમાંથી. હા,
ચાલો, કારણ કે જે લોકોએ થ્રુ આઉટ ઇંગ્લિશ મીડિયમમાંથી પાસ કર્યું છે કે થ્રુ આઉટ એ છેક સુધી મેથ્સ ભણ્યા છે, એ લોકો માટે એક તરફી તક હતી એવું કહી શકીએ આપણે સાહેબ.
કારણ કે સાહેબ મેં આના પછી કોમન સિલેબસ છે કે એક વ્યવસ્થિત વેઇટેજ વાળો.
100%. હા
આમાં તો સાહેબ એક ફિલ્ટર જ થઈ ગયા ને, બરાબર.
હા, 100%.
હવે એન્જિનિયરિંગ કરેલું હોય સાહેબ, મેથ્સ 1 2 3 4 ભણેલા હોય તો સ્વાભાવિક છે એની ગ્રીપ વધવાની જ છે સાહેબ.
હમ હમ
નોર્મલ જે સ્ટુડન્ટ તૈયારી કરતા હોય, કારણ કે મેથ્સ રિઝનિંગ જ 70 માર્કનું હતું, બરાબર.
હમ હમ
તો તમે જોઈ લેજો સાહેબ, જેના સારા માર્ક્સ હશે ને એકદમ, તો એ મેથ્સ રિઝનિંગમાં પાવરફુલ હોય તો જ થયા હોય ને.
હમ હા, 100%.
ઓકે, ઘણાના સાહેબ પૂરેપૂરા છે, નોર્મલાઇઝેશનથી વધી ગયા હોય, તો એક જ વસ્તુ હોય, કાંઈ એના સાહેબ હોય, બરાબર, એ જ વ્યક્તિ હોય, બરાબર, મેથ્સ રિઝનિંગની અંદર, કારણ કે એનું બેકગ્રાઉન્ડ જ એ છે.
હા, 100%.
હવે સાહેબ જે પાસ થઈ ગયા ને એ હવે ઇક્વલ થઈ જશે, કારણ કે એનો સિલેબસ એ રીતનો આવશે.
ચાલો સાહેબ, અહીંયા એવું કહેવાય છે કે કામ ચલાવ યાદી બહાર પાડી છે.
ચાલો, thank you, thank you ભાઈ.
કદાચ હવે આના પછી એવું ન કહી શકીએ આપણે કે ભાઈ બીજી કદાચ યાદી આવી શકે, પણ કામ ચલાવ યાદી શબ્દ વાપરો છે એટલા માટે આપણે પણ કામ ચલાવ યાદી શબ્દ વાપરીએ છીએ.
હા હા, બરાબર, જે હશે એ જ અહીંયા કોઈ આપણે કહેવાય ને સાહેબ કે જે હશે એ જ આપણે એમને કહેવાનું છે. કામ ચલાવ યાદી આપણે બહાર પાડેલી છે.
સાહેબ, જનરલના મેરિટની વાત કરીએ તો મેલ માટે 84.26387.
તો ઓકે,
સાહેબ, 26387 એટલા માટે બોલ્યો કે સૌથી મોટી દુઃખની વાત એ કે 85 માર્ક થતા હોય અને એ વ્યક્તિ આ 26387થી રહી ગયો હોય, એના માટે બહુ દુઃખની વાત છે.
હા,
એટલે ગ્રુપ એ માટેની જો વાત કરો મિત્રો, એની, હા, ગ્રુપ એની વાત કરીએ તો ભાઈ જનરલ મેલ માટે 84, ત્યાર પછી ફિમેલ માટે 78 છે, 8 છે.
પેલા ગ્રુપ એ નું જ છે ભાઈ, બરાબર? મુખ્ય પરીક્ષાનું પેલા ગ્રુપ એ નું બતાવીએ છીએ. ફિમેલ માટે 78 સમથિંગ છે,
ચાલો, ઈડબ્લ્યુએસ ની વાત કરીએ મિત્રો તો પુરુષો માટે 78 છે અને ફિમેલ માટે 72.38 આપણે એવું કહી શકીએ.
એમાં 78 અને ફિમેલમાં 72. હા,
સાહેબ, જે રીતના જોઈએ એ રીતના ઓબીસી ની વાત કરીએ તો સાહેબ એનું પણ રિઝલ્ટ છે ખૂબ ઊંચું છે.
ઈડબ્લ્યુએસ ને ઇક્વલ જ છે સાહેબ, બરાબર?
હા, ઇક્વલ જ છે.
હા,
ઓબીસીમાં પુરુષો માટે 13.08 અને ફિમેલ માટે 71.40 છે.
78, ફિમેલમાં 71.
તો આમ તો સાહેબ આમ કોંગ્રેચ્યુલેશન કહેવાની વાત છે, પણ અહીંયા મોટા ભાગનો વર્ગ છે દુઃખી છે અને એટલા માટે અમે પણ દુઃખી હોય. હંમેશાના માટે વેબસંકુલે એ જ જોયું છે કે તમે ખુશ તો અમે ખુશ. અમે અમારા સ્વાર્થ માટે ક્યારેય નથી આવ્યા તમારા સુધી. જે કંઈ છે ફેક્ટ બેઝ તમારી સાથે વાત કરતા હોઈએ છીએ અને અમે જ્યાં સુધી પ્રયત્ન કર્યો ત્યાં સુધી તમને ઘણું બધું આપવાની કોશિશ કરી હતી પ્રિલિમમાં.
ઓકે, આખા તમે યુટ્યુબની અંદર આપણે કહેવાય ને ખેલ ખતમ જેવા આપણે લેક્ચર લાવ્યા હતા કે આમ કહેવાય ને સાહેબ, એક વિડીયો વ્યવસ્થિત જોઈ લો, એમાંય રેકોર્ડ કરીને આપતા હતા કે ભાઈ યુટ્યુબમાં 12 કલાક સુધીનું જ લાઈવ થાય, બીજા 4-5 કલાકનું સાહેબ એક્સ્ટ્રા રેકોર્ડિંગ.
હમ હમ
એવા મેગા લેક્ચર લઈ લઈને બી તમને જેટલી હેલ્પ થતી હતી સાહેબ, એના પ્રિલિમના મોડલ પેપર હોય, મોડલ પેપર તમને પીરસા, મેગા લેક્ચર પીરસા, શક્ય એટલું તમને યુટ્યુબ ઉપરથી પણ આપણે એટલો ટ્રાય કર્યો, બરાબર?
હમ
તો જેના વારા આવી ગયા છે સાહેબ એના કોંગ્રેચ્યુલેશન, નથી આવ્યા એને ચિંતા કરવાની નથી ભાઈ, બરાબર?
આની છે. ચાલો
આ કોઈ લાસ્ટ એક્ઝામ નથી.
સાહેબ, એસસી ની વાત કરીએ તો 9 પુરુષો માટે 4 અને એસટી માટે વાત કરીએ તો 67 અને ફિમેલ માટે 65.26 મેરિટ છે.
79 અને ફિમેલમાં 74.
આ ગ્રુપ એની વાત થઈ છે.
ચાલો, હા, ગ્રુપ એની છે.
બાકી બધા
પછી એક સર્વિસમેનની માહિતી આપેલી છે અને પીએચ ગ્રુપની. તો સાહેબ ઓલ ઓવર ગ્રુપ એનું કહેવાય ને, આમ કહેવાય સૌથી વધુ જે કહેવાય ને, હા, મેરિટ અત્યારે ગ્રુપ એનું.
સાહેબ અહીંયા મેરિટ છે અત્યારે હાલમાં. સાહેબ, અહીંયા એક વાત લખી છે કે ગ્રુપ એની મુખ્ય પરીક્ષાની અન્ય વિગતો હવે પછી તમને સૂચના દ્વારા જાહેર કરવામાં આવશે.
ઓકે, હવેનું શું હશે, આવી ગયો છે વારો, એની ક્યારે પરીક્ષા હશે, એ બધું આવશે વેબસાઇટ ઉપર. તો આ માહિતી આપણે ગ્રુપ એની 1 બાય 1.38 માર્કથી રહી ગયા છે. એક બેનનું મેં જોયું 0.30 થી રહી ગયા.
ઓકે, એટલે મેં સાહેબ તમને એ જ કીધું કે ઉપરના જે પોઈન્ટ 38, 36, 40, 0.2, આ જ દુઃખની વાત છે સાહેબ કે જ્યારે આપણે આપણા ગોલ સુધી પહોંચવાના હોઈએ અને એક પગથિયાથી રહી જઈએ તો સૌથી મોટી દુઃખની વાત તો એ જ છે. 2-5 માર્કથી રહી ગયા હોય તો વાત અલગ છે, પણ
ઓકે, આમાં કેવું છે સાહેબ, કોક કમ્પેરિઝન એ બહુ કરશે, પેલા મારા આટલા માર્ક હતા, હવે ઘટી ગયા, બાકી મારો વારો આવી જાત.
હમ
બરાબર? આવું પ્રો જે માર્ક્સ કહેવાય એના નોર્મલાઇઝેશનના આધારે ને એ બધું. ચાલો, એ બાબતે બહુ ચિંતા કરો માં દોસ્ત, બરાબર?
સાહેબ, ગ્રુપ બી ની બતાવી દઈએ સાહેબ.
ચાલો, ગ્રુપ બી નું
સાહેબ, ગ્રુપ ઈ નું બને ને ત્યાં સુધી એવું કહી શકાય કે ઘણું ઊંચું કહી શકાય, કારણ કે
ઘણું ઊંચું, એટલે સાહેબ કોઈ આવી કલ્પના જ ન કરી આવા ગ્રુપની, બરાબર?
કલ્પના જ ન કરી હોય.
આ કે આપણે અહીંયા જે બી સાહેબ ડેટા આવતા હતા એના આધારે આપણે કીધા હતા, પોલના આધારે કે રીતના, બરાબર? પણ આવી જે સાહેબ કલ્પના બહારના જે રિઝલ્ટ હતા, જનરલનું મેરિટ તમે જુઓ સાહેબ, 79 ગ્રુપ બી નું.
79.
ઓકે, ગ્રુપ બી નું આટલું મેરિટ સાહેબ.
ઓકે, મહિલાઓ માટે 73.37 નું ગ્રુપ બી માટે છે ઓપન કેટેગરીમાં. ત્યાર પછી ઈડબ્લ્યુએસ ની અંદર જો પુરુષોની વાત કરીએ તો 72.24 છે. ફિમેલની વાત કરીએ ઈડબ્લ્યુએસ ની અંદર તો 67.56 છે. ચાલો, આના પછી જો વાત કરીએ ઓબીસી ની તો પુરુષોનું 71.24 છે અને મહિલાઓનું 72.84 છે. આ સિવાય બીજી વાત કરું ભાઈ, એસસી કેટેગરીની વાત કરીએ તો પુરુષો છે એનું 72.84 છે અને ફિમેલની વાત કરું તો 67.55 છે. એસટી માટે વાત કરું તો પુરુષો માટે 60.31 છે અને ફિમેલ માટે 58.99 છે. પછી એક્સ સર્વિસમેનના આપેલા છે, પણ ઓવરઓલ મેરિટ છે એવું કહેવાય છે કે સાહેબ, આમાં જ્યાં જુઓ ત્યાં 7નો આંકડો મોટા ભાગે દેખાય છે આપણને.
100% સાહેબ. ઓકે, મેરિટ જે આમ કહેવાય ને બહુ સાહેબ હાઈ લેવલનું મેરિટ, બરાબર?
લેવલનું મેરિટ કહી શકાય.
ગ્રુપ એ ની એક્ઝામ હોય, ગ્રુપ બી ની એક્ઝામ હોય, એકદમ હાઈ લેવલનું મેરિટ ગયેલું છે. ચાલો, ઓકે, હવે તમારા કઈ બી પ્રશ્ન હોય આના રિલેટેડ કહી દો.
ચાલો.
ચાલો, ઓકે, ચલો, જે બી હતું એ દોસ્ત, આનું જે બી તમારે પહેલા જ આપણે તમને કીધેલું હતું કે સાહેબ કઈ બી હશે, જે બી આપણે મેરિટ આવેલું હશે એ જ રીતનું આપણે જે તમને કીધું. હવે તમારા કઈ બી ક્વેશ્ચન હોય તો કહી શકો છો.
ચાલો ભાઈ, તમારા ક્વેશ્ચન હોય પૂછી શકો છો ભાઈ.
ચાલો, ઓકે, સીસી કરતા જીપીએસસી સહેલી? ના દોસ્ત, એવું નથી. ઓકે, આ સિસ્ટમ જે છે નોર્મલાઇઝેશનની સાહેબ, ફોરેસ્ટમાં આવા ઇસ્યુ થયા અને સેમ ઇસ્યુ આવી જ રીતે સાહેબ સીસી ને લઈને આવ્યા. ચલો, મહેનતથી જીતી ગયા પણ નોર્મલાઇઝેશનથી હારી ગયા.
સાચી વાત છે સાહેબ, કારણ કે જેમના બિચારાના ઘણાના સારા માર્ક્સ થતા હોય ને થોડાક એક બે માર્ક્સનો સુધારો થયો હોય, ઘટ્યા હોય તો પણ એ લોકો માટે બહુ દુઃખની વાત કહી શકાય.
હા,
હવે ભાઈ, હવે સાહેબ, અહીંયા જો કામ ચલાવ શબ્દ વાપરો છે એટલે કદાચ આમાં થોડો નોર્મલાઇઝેશન પ્રમાણે થોડો ઘણો કદાચ સુધારો થવો હોય તો થાય, પણ મને નથી લાગતું કે સાહેબ કાંઈ સુધારો થાય.
હવે ઓકે, હવે સાહેબ આમાં બધાના માર્ક્સ આપી દીધા છે, કેટેગરી વાઇઝ આપી દીધા છે, તો મને નથી લાગતું કે સાહેબ હવે આમાં કોઈ એવા ચેન્જીસ આવે, બરાબર? એને લઈને કોઈ હવે એવા કોઈ ચેન્જીસને લઈને કંઈ એવું લાગતું નથી.
ચલો, વિજ્ઞાનમાં લાવશું ડિફેન્સના લેક્ચર, ગ્રુપ એ માટે કંઈક કરીશું, ગ્રુપ બી માટે પણ કરીશું. ચલો, બીજું કંઈ હવે તમારે? બસ મજામાં મજામાં. ઓકે, ઘણાને સાહેબ ખુશી હોય કે વારો આવી ગયો.
વારો આવી ગયો અને ઘણા બધા દુખી છે.
ઓકે, ઘણાને એવું થશે.
જો આપણી પાસે જગ્યાઓ 5554 જગ્યા હતી સાહેબ, તો આટલા લોકો છેલ્લે અંતે તો ખુશ થવાના છે, બાકી બધા તો દુખી જ થવાના છે.
હા, 100%.
કારણ કે ક્યાંક ને ક્યાંક તમારો વારો ના આવે એનું દુઃખ તો તમને હોય અને તમારી સાથે અમે પણ દુઃખી હોય. અમે પણ એવું ઈચ્છતા હોય કે અહીંયા જે અમારી સાથે જોડાયેલો વ્યક્તિ છે એ ક્યાંક ને ક્યાંક સરકારી નોકરીએ લાગે અને કંઈક માતા પિતાનું નામ રોશન કરે. તો હવે તમારી પાસે આ નોર્મલાઇઝેશન સિસ્ટમમાંથી જો બચવું હોય ને ભાઈ, તો તમારી પાસે પીએસઆઈ, કોન્સ્ટેબલ, એમસી છે,
ઓકે, હજી ઘણી એક્ઝામ છે, હસમુખ સાહેબે કીધેલું જ છે, બરાબર. પીએસઆઈ છે સાહેબ, કોન્સ્ટેબલ, બધી ઓફલાઈન એક્ઝામ જ લાવવાની છે.
સ્ટેબલ છે, એમસી છે, આ બધી ઓફલાઈન એક્ઝામ છે.
હા,
તો હજુ પણ તમારી પાસે સમય છે ભાઈ.
ચલો.
બીજું તો જો મેરિટની અંદર કદાચ ગમે તે હોય, પણ એમાં અમારું કે કોઈ પણ વ્યક્તિનું એમાં કંઈ ચાલે નહીં.
ઓકે, તો સિસ્ટમ આગળ કોઈનું નહીં ચાલે, બરાબર?
હા, સિસ્ટમ આગળ આપણે બધા ફેલ છીએ.
આ વસ્તુ ધ્યાન રાખજો, બરાબર? સિસ્ટમ આગળ કોઈનું નહીં ચાલશે. હવે થઈ ગયું છે નોર્મલાઇઝેશન, એના પ્રમાણે રિઝલ્ટ આવી ગયું છે, હવે એ બાબતે કંઈ નહીં થાય, બરાબર? ચલો, thank you, thank you. Okay, police છે ભાઈ, પોલીસ કોન્સ્ટેબલ, પીએસઆઈ છે સાહેબ, એમસી ની એક્ઝામ છે, બરાબર? તો એની અંદર બી તમે આગળ વધી શકો છો. ચલો સાહેબ, પહેલી ટ્રાય આ થઈ હતી નોર્મલાઇઝેશનની અને એની જ અંદર આ રીતનું થઈ ગયું.
હા, બધા લોકો બહુ દુઃખી થયા છે સાહેબ. આ જેટલું નોર્મલાઇઝેશન સિસ્ટમની આપણે વાત કરીએ તો એ પ્રમાણે એવું કહી શકીએ કે ભાઈ ઘણા બધા લોકો દુઃખી થયા છે.
ઓકે, ગ્રુપ એની સાહેબ 13,482 સ્ટુડન્ટ એક્ઝામ આપશે મેઇન્સની અને ગ્રુપ બી ની 25,398.
ઓકે, ગ્રુપ બી કે ગ્રુપ એ છે સાહેબ? ગ્રુપ એ ની વાત કરીએ તો કેટલા કીધા છે?
હા, ગ્રુપ એ ની 13,482 સ્ટુડન્ટ એક્ઝામ આપશે,
13,482 લોકો પરીક્ષા આપવાના છે.
પરીક્ષા આપશે.
અને ગ્રુપ બી ની વાત કરીએ તો સાહેબ
25,398.
25,398 લોકો પરીક્ષા આપવાના છે
હા, આટલા ક્વોલિફાય થઈ ચૂકેલા છે ગ્રુપ એ અને ગ્રુપ બી માટેના,
બી ની અંદર. આ 7 ગણા લેખે પાસ કરેલા છે. કેટલા લેખે પાસ કરેલા છે? 7 ગણા લેખે પાસ કરેલા છે. સાહેબ, હું જ્યાં સુધી માનું ને ત્યાં સુધી આ પહેલી વખત આ પ્રયોગ હતો નોર્મલાઇઝેશનનો અને સાથે ઓનલાઈન એક્ઝામનો. તો આ વખતે બોર્ડને થોડુંક મોટું હૃદય રાખીને કામ કરવાની જરૂર હતી. 40% ઉપરના બધાને પાસ કરવાની જરૂર હતી.
100%, બરાબર. પણ હવે સાહેબ એ તો જે હોય એ તો પછી એ પ્રમાણે જ હાલશે, જેના આવી ગયા હોય એ બરે પછી વિરોધ કરશે.
પણ જે કંઈ થયું છે અને હાલ છે સિસ્ટમ પ્રમાણે. હા,
તો આ રીતનું છે. તો જેને વારો આવી ગયો છે, બરાબર, એ તૈયારીની આગળ શરૂઆત કરી દેજો.
ચલો સાહેબ, લગભગ બધાના જે બી ક્વેશ્ચન છે એ આવી ગયેલા છે. તો સાહેબ, જેનો વારો આવી ગયો છે તમે તૈયારી કરી શકો છો. સાહેબ, મેગા ફેસ્ટિવલ ઓફરને છેલ્લા 2 દિવસ બાકી છે. તો CCE Mains group A, CCE Mains group B, તો એના પ્લાનર કોર્સ તમે પરચેસ કરી શકો છો. હા, 1399માં 3 મહિના માટે. સાહેબ, મારું નામ આવી ગયું છે.
સાહેબ, ઘણા બધા એવો છે કે હમણાં પેલી વર્ષાએ કોમેન્ટ કરી કે સાહેબ મારું નામ આવી ગયું છે તો એટલી બધી ખુશી નથી, કારણ કે ઘણા બધા 75 રહી ગયા છે.
ચલો, 100% સાહેબ એવું થાય, બરાબર. હવે આમાં તો કેવું સાહેબ, છેલ્લે તો જેટલા પાસ થવાના છે એટલા જ થવાના, બરાબર.
100% સાહેબ.
હા, મેન્સની એક્ઝામ ક્યારે હશે? ડિસેમ્બર જાન્યુઆરીને ગણતરી રાખવાની. ઓકે, મને પૂછે તો પ્લાનર કોર્સ બેસ્ટ રહેશે cce mains માટે. ચલો ડન સાહેબ. ઓકે, કંઈ બી હવે તમારે લાસ્ટમાં એના પછી લેક્ચર છે સાહેબનું, સાહેબે આવી ગયા છે,
ઓકે, તો સાહેબ અહીંયા રાખી દઈએ આજે.
તો આટલું રાખો મામા, નિરાશ ન થતા, બરાબર, જરાય નિરાશ ન થતા, બરાબર. કોઈ બી એક્ઝામ લાસ્ટ એક્ઝામ નથી હોતી, બરાબર. બીજી ઘણી એક્ઝામો છે, બરાબર. કંઈક સારા નસીબ લખાય છે સાહેબ નેક્સ્ટ એક્ઝામની અંદર.
હા,
જેનો વારો આવી ગયો છે વ્યવસ્થિત તૈયારીની શરૂઆત કરી દેજો. ઓકે, રિઝલ્ટ જોતા સાહેબ કોમ્પિટિશન કયા લેવલ ઉપર વહી ગઈ છે એ તમે જોઈ શકો છો.
ટફ લેવલની છે.
તો વારો આવી ગયો છે, હજી 7 ગણામાં આવ્યો, બરાબર. હજી ફાઇનલ નોકરીના ઓર્ડર નથી, તો આ વસ્તુ બી ધ્યાન રાખજો. ઓકે, અત્યારે સાહેબ ન્યૂઝ આવી રહ્યા છે, ગ્રુપ એ પેલા લેવાનું વિચારે છે, હજી કોઈ ફાઇનલ નથી, ફેરબદલ થાય.
હમ
અત્યારના એક ન્યૂઝ આવ્યા છે આપણી પાસે, પણ એ હજી કોઈ એવું ફાઇનલ નથી, બરાબર.
હમ
જે બી હશે વેબસાઇટ ઉપર કીધેલું જ છે કે હવે પછીની જાહેરાતની સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવશે. તો જેનો વારો આવી ગયો છે તો એ મહેનત ચાલુ કરી દેજો. બાકી પછી સાહેબ ઇક્વલ જ થઈ જશે. કદાચ અહીંયા વારો આવ્યો, ફાઇનલમાં ન આવે તો હતું એનું ઈ જ થઈ ગયું ને, બરાબર.
હમ 100%,
ચલો, 0.28 થી રહી ગયા કે એવું કહી રહ્યા છે. ચલો, બાકીની એક્ઝામ છે, શક્ય હોય ત્યાં લગીન તો સાહેબ ઓફલાઈન લેવાય તો વધારે સારું.
100% સાહેબ.
બાકી આવું ને આવું નોર્મલાઇઝેશન ચાલશે તો આવું ને આવા સાહેબ મેરિટની અંદર બી થોડા ઘણા એવા ઇસ્યુ આવશે. ચલો, ઓકે, WebSankul કરશે ભાઈ, બરાબર. ઓકે, ગ્રુપ એ ગ્રુપ બી માટે આપણે રોજ લેક્ચર આવતા જ હોય છે. ગ્રુપ એ માટે બપોર 12 વાગે આવે જ છે લેક્ચર, ગ્રુપ બી માટે બી કરશું. ચલો, thank you, thank you મામા.
ચાલો,
ચલો, okay, Neer Desai, thank you, thank you. ચલો, ઓફલાઈનની અત્યારે મારી પાસે કોઈ ડિટેલ નથી, કંઈ હશે તો સાહેબ માધ્યમથી કહી દઈશું.
100% આપણે યુટ્યુબના માધ્યમ તમારે બતાવી દેવું.
ઓકે, બાકી તમે ઓનલાઈન કોર્સની મદદથી મદદ લઈ શકો છો, બરાબર. પ્લાનર કોર્સ રિફર કરજો, the best course group A અને ગ્રુપ બી માટે.
તો આટલું રાખો મામા. અક્રમ શેરસિયા ફ્રોમ વાંકાનેર, શૈલેષ અડિયા સાહેબ ફ્રોમ સુરત. Thank you. જય હિન્દ, જય ભારત.
જય ભારત.